સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે જીવિત પ્રતિમા એટલે શું? જ્ઞાની સત્પુરુષની હાજરીમાં તેની પ્રતિમા ભરાવીને પૂજે, આ પ્રતિમાને જીવિત પ્રતિમા કહેવાય છે. પ્રત્યક્ષે ગુરુવસ્તુત્યા પરોક્ષે મિત્ર બાંધવા કર્માંતે ભૃત્ય વર્ગા ચ પુત્રા નેવ મૃતા સ્ત્રીય. ગુરુ એટલે કે આત્મજ્ઞાની ગુરુની પ્રશંસા પ્રત્યક્ષમાં કરો, મિત્ર અને ભાઈની પ્રશંસા તેઓની ગેરહાજરીમાં કરો. નોકર ચાકર તેઓ સફળતાપૂર્વક કામ પૂરું કરે ત્યારે તેમની પ્રશંસા કરવી યોગ્ય. સંતાનોની પ્રશંસા ક્યારેય કરો જ નહીં અને પોતાની સ્ત્રીની પ્રશંસા તેના મરણ પછી કરો. હિતોપદેશનો આ બોધ છે. સંત સત્પુરુષની સ્તુતિ કે અહોભાવ પ્રત્યક્ષમાં થાય તેનું મહત્ ફળ છે. આમ કરનારને અનંત કર્મોની ભેખડો તૂટે છે અને સત્પુરુષ તો નિષ્કામી હોવાથી નિંદા સ્તુતિથી પર છે. તો એ તો સ્વયં જ પ્રકાશેલ. પરમ કૃપાળુદેવે તો સ્વયં જ પ્રકાશેલ કે તમારા નમસ્કાર 14 રાજલોકમાં વિખરાઈ જાઓ. રાગ દ્વેષથી ઉપરાંઠા છે. કમઠે ધરણેન્દ્રેષુ સ્વઉચિત કર્મ કુર્વંતી પ્રભુતુલ્ય મનોવૃત્તિ. અમારી દશા યોગી પાર્શ્વનાથ જેવી વર્તે છે. શ્રીમુખે પરમ કૃપાળુદેવે વઢવાણ ક્ષેત્રે પોતાના ચિત્રપટ ભાઈ શ્રી પોપટલાલ મોહકચંદને આપતા આ મુજબ જણાવેલ. શાંતિ પમાડે તેને સંત કહીએ, તેના દાસના દાસ થઈને રહીએ. અહીં શાંતિ પમાડે એટલે વ્યવહારે સુખાકારી થાય તેની વાત નથી. આર્તધ્યાન ઘટે, અનંતકાળનું યાચકપણું મટે, જીવ ઠરે તે શાંતિની વાત છે. આવા અનુભવ પછી અહોભાવ પ્રગટ કરવા તે જ્ઞાનીને હયાતી દરમિયાન જ તેઓની પ્રતિમા ભરાવાય અને આવા દાખલાઓ આ કાળમાં પણ પરમ કૃપાળુદેવની હયાતીમાં બનેલા છે. જ્ઞાની સત્પુરુષને તેની હયાતી દરમિયાન જ તે પણ જ્ઞાની ગૃહસ્વેશમાં હોય છતાં ઓળખી જવા એ જીવની પાત્રતા અને પૂર્વના સંસ્કારની સંધિના દ્યોતક છે. કોઈક પ્રસંગોમાં પૂર્વભવનું પણ અનુસંધાન હોય છે. પરમ કૃપાળુદેવ આ ભવે ચરોતર ક્ષેત્રે નિવૃત્તિ અર્થે અવારનવાર પધારતા. જોકે જ્ઞાનીને તો પ્રવૃત્તિમાં પણ બેઠા બેઠા નિવૃત્તિ જ સંભવે છે. ઘર અને વન સરખા છે, પણ જો જો પૂતગલ ફરસના નિશ્ચય ફરસે સોય. એ ન્યાયે આ ક્ષેત્રે કૃપાળુદેવ સંવંત 1947 અને સંવંત 1952 લાંબી નિવૃત્તિએ પધારેલ અને પર્યુષણ પણ શ્રી રાળજ ક્ષેત્રે કરેલ. સંવંત 1954નું પર્યુષણ શ્રી કાવિઠા ક્ષેત્રે કરેલ. કાવિઠા શ્રી ઝવેર શેઠને ઘેર ઉતારો હતો. આ અગાઉ સંવંત 1952માં સૌ પ્રથમ કાવિઠા પધાર્યા ત્યારે પણ ઉતારો શ્રી ઝવેર શેઠને ઘેરે જ હતો. રહેવા કરવાનું અને સત્સંગ સમાગમ ઝવેર શેઠના મૂળ રહેણાંકની ઘરની બાજુનું જ ઘર પહેલે માળે ત્યાં ગોઠવણ કરવામાં આવેલ. રોચક ઇતિહાસ એમ છે કે પરમ કૃપાળુદેવનો મુંબઈ મુકામે ઝવેર શેઠની દીકરી ગંગાબેન અને જમાઈને સમાગમ થાય છે. આ બેને કૃપાળુદેવને વિનંતી કરી કે જો તમે મારા બાપા જે કાવિઠા રહે છે ત્યાં જાઓ અને બોધ આપો તો ઘણા જીવોને લાભનું કારણ થાય એવું છે. કાર્યકરણના નિમિત્તો બની આવે છે અને પરમ કૃપાળુદેવ સંવંત 1952માં મુંબઈથી આણંદ અને ત્યાંથી પેટલાદ પધારે છે. હરહંમેશ તૈયાર, એવર રેડી એવા ખંભાતના રાજભક્ત રત્ન પૂજ્ય અંબાલાલભાઈ ચરોતરમાં પરમ કૃપાળુદેવના પડછાયા જેમ સાથે ને સાથે રહેતા. તે તેઓને કાવિઠા ક્ષેત્રે શ્રી ઝવેર શેઠને ઘેર લઈ જાય છે. બોધ વર્ષા થઈ અને પાત્રતા પ્રમાણે ઘણા જીવોએ લાભ પણ હાંસલ કર્યો. સત્સંગના બીજ રોપાયા. ફરી સંવંત 1954માં પરમ કૃપાળુદેવ આણંદથી અગાસ પધારે છે. અંબાલાલભાઈ આ વખતે પણ સાથે જ. કાવિઠા સંદેશો મળતા ઝવેર શેઠ અને રતનચંદી લાધા સિગરામ લઈને અગાસ સ્ટેશને પરમ કૃપાળુદેવને લેવા સામા આવે છે. આ વખતે સંવંત 1954નું પર્યુષણ આ કાવિઠા ક્ષેત્રે કૃપાળુદેવ કરે છે. અગાઉ થયેલા બોધને આધારે અને અંબાલાલભાઈના સત્સંગ સમાગમને લઈને ઝવેર શેઠને કૃપાળુદેવ પ્રત્યે ઘણો અહોભાવ આવ્યો હતો. ઝવેર શેઠના સત્સંગી મિત્ર એવા ભાદરણના ધુરી ભગત, જેમને શાસ્ત્રનો અભ્યાસ ઘણો અને ધાર્મિક ક્રિયાઓ પણ ચુસ્તપણે કરતા, તેઓને પણ આ સત્સંગનો લાભ મળ્યો. ઝવેર શેઠને આ બધા નિમિત્તોને લઈને અહોભાવ વધ્યો અને તેના ફળરૂપે પરમ કૃપાળુદેવની આરસની બે પ્રતિમાઓ તેમણે ઘડાવી. એક પ્રતિમા ફેટાવાળી અને બીજી પદ્માસન મુદ્રાની, જે સંવંત 1947માં પરમ કૃપાળુદેવને શુદ્ધ સંકિત પ્રકાશેલ તે વખતની પદ્માસન મુદ્રાની છે તેવી. ખડગાસનવાળું ચિત્રપટ તો સંવંત 1956નું છે, જે ત્યારે ક્યાંથી હોય? પોતાની અગાશીએ ભગવાન પાર્શ્વનાથનું મંદિર બનાવેલું, ત્યાં ભગવાનની પ્રતિમાની બાજુમાં જ પરમ કૃપાળુદેવની આ પ્રતિમાઓ મૂકી પરમ કૃપાળુદેવને ઝવેર શેઠ અગાશીએ લઈ જાય છે અને મંદિરની બારી ખોલીને બતાવે છે. પરમ કૃપાળુદેવે પોતાની પ્રતિમાઓ નિરખી. જોકે તે વખતે પ્રતિમા અંગે કંઈ પરમ કૃપાળુદેવ બોલ્યા ન બોલ્યા એ અંગેનો ઉલ્લેખ મળતો નથી. આ બનાવ બન્યો એ પહેલાં છેક સંવંત 1943માં પરમ કૃપાળુદેવે વચનામૃત 27માં સ્પષ્ટ લખ્યું છે કે હું સર્વ પ્રકારે સર્વજ્ઞ સમાન સ્થિતિમાં છું, હું બીજો મહાવીર છું. અગાઉ કહ્યું તે મુજબ આગળ ઉપર પોતાની દશા યોગી પાર્શ્વનાથ પરમાત્મા જેવી છે એમ પણ તેઓએ વઢવાણ મુકામે ભાઈ પોપટલાલને સોમચંદ માસુખરામની હાજરીમાં કહેલ. ગૃહસ્થવેશમાં જ્ઞાનીને ઓળખી જવા તે જીવની પાત્રતા અને પૂર્વના પરમાર્થ સંસ્કારના દ્યોતક છે. સર્વસંગ પરિત્યાગી સાધુ પૂજ્ય પ્રભુસિંહજી અને ઉંમરમાં 44 વર્ષ મોટા એવા પૂજ્ય સૌભાગભાઈ પ્રથમ મિલનમાં જ ઓળખી જાય છે અને નમી પડે છે. એ પણ એક આશ્ચર્ય જ છે. ફેટાવાળી પ્રતિમા હાલ ઈડર ક્ષેત્રે દેરાસર ઉપર પહેલે માળે પધરાવવામાં આવેલ છે અને પદ્માસનવાળી મુદ્રા તે કાવિઠા ક્ષેત્રે દર્શન અર્થે અગાશીમાં છે. રાજસ્થાનમાં કોઈક ગામમાં ભગવાન મહાવીરની જીવિત પ્રતિમા છે એમ કહેવાય છે. ભગવાનની આ પ્રતિમા કોઈ ધર્મપ્રેમી ભાવુક શ્રાવકે ભગવાન મહાવીરની હયાતીમાં જ ભરાવેલી એમ કહેવાય છે.
એક અભિપ્રાય મુજબ ભગવાન મહાવીરના મોટાભાઈ નંદીવર્ધને ભગવાન મહાવીરની હાજરીમાં જ તેમની પ્રતિમા ભરાવેલ. ધર્મની આવી વાતો સાથે ઘણીવાર ઐતિહાસિક ઘટનાઓ ઘટી હોય છે અને ઘણીવાર ભાવુક જીવો ગતાનુગત ચાલી આવતી વાત એકબીજાને કાને પાડે અને આગળ જતાં એ ઐતિહાસિક માહિતી બની જાય. પણ અહીં વિકલ્પને અવકાશ નથી, કેમ કે પ્રતિમાઓ તો ઝવેર શેઠે સ્વયં જ કાવિઠા ભરાવેલી તે આ કાળની સાબિતીવાળી ઘટના છે અને ઝવેર શેઠના પરિવારના ચોથી પેઢીના સભ્યો હજુ હયાત છે. અંધારી રાતડી ને વસમી છે વાટડી, લૂંટનારા છે હજાર, હે રાજ એક તારો આધાર. ખંભાતના ત્રિભુવનભાઈને ચોપાટીની રેતીમાં પરમ કૃપાળુદેવે કહેલું કે ભગવાન મહાવીરનું શરીર છેલ્લે આવું કૃશ થઈ ગયેલું એમ કહી પોતાની છાતી તરફ અંગુલી નિર્દેશ કરેલો. આપણે એટલા ભાગશાળી છીએ કે શિલ્પીની કે ચિત્રકારની કલ્પના માત્ર નહીં, પરમ કૃપાળુદેવની મૂળ પ્રતિમા ચિત્રપટ મળ્યું છે અને ત્યારે તેઓ આ ચિત્રપટમાં જણાય તે જ રેખામાં હતા, જે પ્રતીતિનું ઉત્કૃષ્ટ કારણ છે. પૂજ્ય મગન બાપા કહેતા કે 14 પૂર્વનો સાર, દ્વાદશાંગીનો સાર જ્ઞાનીની મુખ મુદ્રામાં કોતરાયેલો છે. પરમ કૃપાળુદેવ તો જીવતો જાગતો સમયસાર છે. તે જોવા, તે વાંચવા માટે દ્રષ્ટિ કેળવવી જરૂરી છે. જે ભક્તરત્નો પૂજ્ય શ્રી સૌભાગભાઈ, પૂજ્ય શ્રી જૂઠાભાઈ, પૂજ્ય શ્રી અંબાલાલભાઈ, પૂજ્ય પ્રભુશ્રીજી અને પૂજ્ય બ્રહ્મચારીજી પાસે હતી. અંતર્દ્રષ્ટિથી રાગ નિહાળો, બાહ્ય દ્રષ્ટિ દુઃખદાય. આ જીવિત પ્રતિમા જે જીન સારખી એમ કહ્યું સૂત્ર મજાર, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.